તમારો એક વોટ ગુજરાતના ટેબ્લોને વિજેતા બનાવી શકે છે. એટલે કે આ વખતે ભરપૂર વોટિંગ કરીએ અને ગુજરાતના ટેબ્લોને ફરી એકવાર વિજેતા બનાવીએ. કઈ રીતે છે અને શું છે સમગ્ર પ્રોસેસ, એ પ્રોસેસ પણ જાણીશું. ત્યારે આ વખતે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના પ્રજાસત્તાક પર્વે પ્રતિ વર્ષની જેમ આ વખતે પણ દિલ્હીના કર્તવ્ય પથ પર ભવ્ય અને રંગારંગ પરેડનું આયોજન થયું છે, જેમાં દેશની સૈન્ય અને સાંસ્કૃતિક ઝાંખીના પ્રદર્શનની સાથે ગુજરાતના ટેબ્લો પણ પ્રદર્શિત થયું છે. ગુજરાત દ્વારા છવ્વીસ જાન્યુઆરીએ પ્રદર્શિત થયેલો આજનો આ ટેબ્લો ધોરડો ગુજરાતના સરહદી પ્રવાસનની વૈશ્વિક ઓળખને આ સાથે જ જે લિંક છે ગુજરાત ગવર્મેન્ટ ડોટ ઇન, તેના પર જઈ અને ભરપૂર આપણે સૌ વોટિંગ કરીએ. ગત વર્ષની જેમ આ વખતે પણ ગુજરાતને વિજેતા બનાવવાનું ચૂકવશું નહીં. લિંક આપણા મિત્રો, પરિચિતો, યુવાનો, સમાજ અને કચેરીના સભ્યોને ખૂબ પ્રમાણમાં શેર કરો અને આ વખતે પણ ગુજરાતના ટેબ્લોને વિજેતા બનાવવામાં આપણે સૌ કોઈ સહભાગી થઈએ. અને આ લિંક પર કઈ રીતે આગળ વધવાનું છે એ પણ એકવાર સમજી લઈએ કે લિંક પર તમે કઈ રીતે જઈ અને રજીસ્ટ્રેશન કરાવી શકો છો. ત્યારે સૌ પ્રથમ જે વેબસાઇટ આપવામાં આવી છે, તો વેબસાઇટમાં આપ ગવર્મેન્ટ ડોટ ઇન પર જઈ અને ત્યારબાદ તમને આ પ્રકારનું એક મળશે, જેમાં તમારે સૌ પ્રથમ જવાનું છે એક્ટિવિટીઝ પર. એક્ટિવિટીઝમાં પોલ એન્ડ સર્વે, કે જેના પર આપ જશો એટલે આ પ્રકારનું ચિત્ર આપની સમક્ષ આવશે, કે જેમાં આપ ઓપન પર ક્લિક કરી શકો અને ત્યારબાદ વોટ પર જવાનું છે. આ તમામ એ વસ્તુ છે. વોટ પર ગયા પછી આવી રીતે અલગ અલગ ચારથી પાંચ ઓપ્શન આપવામાં આવ્યા હશે, જેમાં પહેલું નહીં, બીજું નહીં, ત્રીજું નહીં અને ચોથું, કે જેમાં લખવામાં આવ્યું હશે સ્ટેટ વિશે જે માહિતી આપી છે. આ ચોથું state and U Ts tableau did you like the most of Republic Day parade two thousand twenty four, કે જેના પર જઈ અને આપ ક્લિક કરી શકો છો, જેમાં ગુજરાતનો ક્રમ ચોથો છે. એના પર ક્લિક કરી અને આપ લોગ ઇન ટુ પાર્ટિસિપેટ પર ક્લિક કરી શકો છો. જ્યારે તમે અહીંયા ક્લિક કરશો એટલે કે તમારા ફોનમાં આ વસ્તુ અલગ અલગ માંગશે, જે ઓટીપી આવશે એ ઓટીપી થી આપ રજીસ્ટ્રેશન કરાવી શકશો અને જે આખી સમગ્ર પ્રોસેસ છે એ રજીસ્ટ્રેટ થઈ જશે અને ત્યારબાદ તમારો વોટ ત્યાં સુધી પહોંચી જશે અને ગુજરાતની પ્રતિભામાં ચાર ચાંદ લાગી જશે. જે ટેબ્લો છે તે વિજેતા આ વખતે પણ થશે. આપણે સૌ સાથે મળીએ અને ગુજરાતના ટેબ્લોને વિજેતા બનાવીએ. આ રજીસ્ટ્રેશન સિવાયની પણ એક પ્રક્રિયા છે. તમે એસએમએસ થી પણ રજીસ્ટ્રેશન કરાવી શકો છો, જેમાં તમારે સેન્ડ ટેક્સ્ટ પર જઈ અને જે પોલ છે તે પોલ પર જઈ અને સમગ્ર પ્રોસેસ કરવાની છે, જેમાં થોડીક પર્સનલ માહિતી, તમારી નામ, આ સાથે સાથે મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, આ તમામ વસ્તુ ભરી તમે ગુજરાતના ટેબ્લોને વિજેતા બનાવી શકો છો. તો ચલો સૌ સાથે મળી અને આ ટેબ્લોને વિજેતા બનાવીએ.